જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજાનો લાઈવ વિડીયો મૂકશું અને લક્ષ્મી પૂજા કેવી રીતે કરવી તે જોશું. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપણે સૌ પ્રથમ માતા લક્ષ્મીજીનું સ્થાન કરશું. આપણે તેને પહેલાં સૌ પ્રથમ આપણે પાણીનો લોટો આ રીતનો રાખી દો અને ઓમ લક્ષ્મી નારાયણ નમઃ મંત્રનો જાપ કરતા રહેવું લક્ષ્મી પૂજા વખતે. તો આપણે પણ એ સાથે લક્ષ્મી નારાયણ નમઃનો જાપ કરતા રહીશું. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ, ઓમ શ્રી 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 લક્ષ્મી માતાએ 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 નમઃ, ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને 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 નમઃ, ઓમ શ્રી લક્ષ્મી માતાએ નમઃ. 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 ઓમ નમો નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી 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 નારાયણે નમઃ.
ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. હવે આપણે લક્ષ્મીજીને, લક્ષ્મીજીના પગલાંને, ચાંદીના સિક્કાને અને આ શ્રીયંત્રને આપણે પંચામૃતથી સ્નાન કરાવશું. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. હવે આપણે દહીંથી પંચામૃત સ્નાન કરાવશું. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. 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 હવે સાકર પછી આપણે મધથી સ્નાન કરાવશું. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. હવે પંચામૃતમાં આપણે ઘીથી સ્નાન કરાવશું. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. ઓમ લક્ષ્મી નારાયણે નમઃ. હવે આપણે શુદ્ધ જળ, ગંગાજીવાળું શુદ્ધ જળ લઈ આપણે લક્ષ્મીજીની મૂર્તિ, શ્રીયંત્ર અને બધાને સ્વચ્છ કરી લેશું. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. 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 ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ.
ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ. ઓમ લક્ષ્મી નારાયણ ભગવાને નમઃ.
ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. ઓમ લક્ષ્મીનારાયણ ભગવાને નમઃ. હે લક્ષ્મી માતાજી, તમે સૌનું કલ્યાણ કરજો ને સૌની રક્ષા કરજો ને સૌના ઘરમાં સ્થિર થાજો. હે મા લક્ષ્મીનારાયણ ભગવાન.